હેલો મિત્રો, સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે બનાવીશું દૂધી અને ચણાની દાળનું શાક. તો આ શાક બનાવવા માટે મેં સૌથી પહેલાં તો દૂધીના મીડિયમ ટુકડા કરીને સમારી લીધા છે. તેમજ ચણાની દાળને પણ અડધોથી પોણો કલાક ગરમ પાણીમાં પલાળીને રાખી દીધી હતી. તો હવે મેં ગેસ ઉપર એક કુકર ગરમ થવા મૂકી દીધું છે અને તેમાં ત્રણ પાવરા તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ચપટી રાઈ તેમજ ચપટી આખું જીરું તેમજ અડધી ચમચી હિંગ એડ કરી અને ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન છે એ તમે તમારી ચોઈસ મુજબ નાખી શકો છો. મેં અહીં ચાર પાંચ નંગ નાખ્યા છે. અને ત્યારબાદ આપણે જે સમારેલી દૂધી છે એ પણ એડ કરી દઈશું અને પછી તેને તેલમાં આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં મસાલો કરીશું. તો મસાલામાં મેં અડધી ચમચી હળદર નાખી છે અને પોણી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને તેને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. ત્યારબાદ મેં લસણની કળી છે એ ખાંડી અને તેમાં મેં લાલ ચટણી નાખી છે અને લસણવાળી ચટણી બનાવી છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું, જેથી કરી અને લસણનો સ્વાદ છે એ પણ સરસ આવે અને સુગંધ પણ સરસ આવે, તો આપણને ખાવાની ઓર મજા આવે અને આપણો સ્વાદ છે તે બમણો થઈ જાય. તો આ બધું જ મેં મિક્સ કરી દીધું છે અને હવે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. તો મેં નમક થોડું ચડિયાતું રાખ્યું છે, કેમ જો ભાતની સાથે આપણે આ દૂધી ચણાનું શાક ખાવું હોય તો આપણને મોડું ના લાગે એટલા માટે થઈ. હવે આપણે ગરમ પાણીમાં જે ચણાની દાળ પળા ચણાની દાળ પલાળેલી છે ને તે દાળ હવે આપણે આ દૂધીમાં ઉમેરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને સંતળાવા દઈશું. બધો જ મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ટમેટાં ઉમેરી દઈશું અને ટમેટાને પણ દૂધી ચણાની દાળ સાથે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે તેમાં રસો કરવા માટે પાણી ઉમેરીશું. તો જો અહીં બધું જ શાક છે ને એ ડૂબી જાય ને એટલું પાણી મેં નાખ્યું છે, જેથી કરીને શાક બની ગયા પછી તેનો રસો છે ને એ ચણાની દાળ છે એ શોષી લે છે, માટે રસો રહેતો નથી. તો આપણે રસો છે એ થોડો વધારે રાખવો. હવે આપણે કુકરને બંધ કરીને પાંચથી છ સીટી વગાડી લઈશું અને ત્યારબાદ કુકર ઠંડુ થાય પછી આપણે કુકરને ખોલીશું તો આપણું એકદમ મસ્ત મજાનું ટેસ્ટી અને સ્વાદમાં બેજોડ એવું દૂધી ચણાની દાળનું શાક થઈ ગયું છે તૈયાર. તો હવે તેને આપણે સર્વ કરી લઈશું. અને આવી રીતે તમે પણ આ દૂધી ચણાની દાળનું શાક બનાવવાની ટ્રાય જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. જો કે આ શાક છે એ બધાને જ આવડતું હોય છે, પણ ક્યારેક આપણે દૂધી કરી નાખીએ છીએ તો દૂધી બધાને ભાવતી નથી હોતી, એટલા માટે થઈ અને આપણને પાછું યાદ આવે એટલા માટે મેં આ મૂક્યું છે. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા. તો ફરી મળીશું, આવજો.